બોલિવૂડ સુપરસ્ટાર સલમાન ખાન માત્ર તેની ફિલ્મો માટે જ નહીં, પરંતુ લોરેન્સ બિશ્નોઈ ગેંગથી ધમકીઓ બાદ વધેલી સુરક્ષાને કારણે ફરી એકવાર સમાચારમાં છે. આ દરમિયાન બોલિવૂડના એવરગ્રીન બેચલર સલમાન ખાનના અંગત જીવનને લગતી અફવાઓએ ખાસ કરીને તેના લગ્નને લઈ ફરી એકવાર ચર્ચામાં આવ્યો છે. 58 વર્ષની ઉંમરે પણ સલમાન ખાન બોલિવૂડના સૌથી પ્રિય બેચલરમાંનો એક છે, જે ઘણીવાર તેના સિંગલ સ્ટેટસ માટે લોકોનું ધ્યાન આકર્ષિત કરે છે. અહેવાલો અનુસાર તે એક પ્રખ્યાત ભારતીય એથ્લેટ સાથે લગ્ન કરવાનું વિચારી રહ્યો છે. અહીં જે ખેલાડીની વાત કરવામાં આવી રહી છે તે ટેનિસ સ્ટાર સાનિયા મિર્ઝા છે. પાકિસ્તાની ક્રિકેટર શોએબ મલિકથી અલગ થયા બાદ તે હાલમાં સિંગલ મધર છે. જોકે સાનિયા આ પહેલાં પણ લગ્નની અફવાઓનો ચહેરો રહી ચૂકી છે. હવે તેનું નામ સલમાન ખાન સાથે જોડવામાં આવી રહ્યું છે. વાસ્તવમાં સલમાન અને સાનિયા ઘણા પ્રસંગોએ જાહેરમાં સાથે જોવા મળ્યા હતા, જેના કારણે તેના સંબંધો પર સવાલો ઊભા થયા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.